નમસ્કાર મિત્રો, ટીવી બાર ગુજરાત પર તમારું સ્વાગત છે. રોજબરોજના સમાચારની અપડેટ મેળવે તે પહેલાં આપણી ચેનલમાં નવા હોય તો લાઇક કરીને સબસ્ક્રાઇબ જરૂર કરી દેજો, જેથી કરીને આવનારા નવા સમાચારની અપડેટ સૌથી પહેલાં તમને જોવા મળે.
તો સૌથી પહેલાં વાત કરીએ તો પીએમ કિસાન સામાન્ય નિધિ યોજના હેઠળ દેશના કરોડો ખેડૂતો માટે પાંચ ફેબ્રુઆરી બે હજાર છવ્વીસના રોજ એક ખુશીના સમાચાર સામે આવ્યા છે. કેન્દ્ર સરકાર દ્વારા આગામી હપ્તાની રકમને લઈને લેટેસ્ટ અપડેટ જાહેર કરવામાં આવી છે. આ વખતે કેટલાક ખાસ પાત્ર ધરાવતા ખેડૂતો માટે ખાતામાં બે હજારને લઈને બદલે સીધા ચાર હજાર જમા કરાવવાની શક્યતા છે. બીજી તરફ સૌથી મહત્વના સમાચારની વાત કરીએ તો આ વર્ષે હોળીના તહેવાર ચાર માર્ચ બે હજાર છવ્વીસના રોજ છે. અહેવાલો અનુસાર કૃષિ મંત્રાલય ચાર માર્ચ પહેલાં ડાયરેક્ટ બેનિફિટ ટ્રાન્સફર ડીબીટી દ્વારા ખેડૂતોના બેંક ખાતામાં નાણાં મોકલી શકે છે. જોકે સરકાર તરફથી હજુ કોઈપણ સત્તાવાર તારીખ જાહેર કરવામાં આવી નથી, પરંતુ વહીવટીતંત્રે તમામ તૈયારી ખેડૂતો પૂર્ણ કરી લેવામાં આવી છે. ઉલ્લેખનીય છે કે આ યોજનાનો એકવીસમો હપ્તો ઓગણીસ નવેમ્બરના રોજ જાહેર કરવામાં આવ્યો હતો. બીજી તરફની સૌથી મહત્વના વાત કરીએ તો એકવીસમા હપ્તા ના મળ્યા હતા તેમના માટે આ વખતે સારા સમાચાર છે. જે ખેડૂતોને ટેકનિકલ કારણો એકવીસમા હપ્તા ના મળ્યા હતા તેમના માટે આ વખતે સારા સમાચાર આવ્યા છે. આવા પાત્ર લાભાર્થીઓ માટે આ વખતે બાકીની રકમ સાથે કુલ ચાર હજાર રૂપિયા મળી શકે છે. આ શરતો પૂર્ણ કરી અને અનિવાર્ય યોજનાનો સત્વરે લાભ મેળવવા માટે સરકારે અમુક નિયમ કડક બનાવ્યા છે. જો નીચે મુજબની પ્રક્રિયા પૂર્ણ નહીં હોય તો એ તો આ હપ્તો અટકી શકે છે. તે પ્રક્રિયા જાણવા માટે અમારી કોમેન્ટ બોક્સ ચેક કરો.